નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જમ્મુ કાશ્મીર જાય છે. શ્રીનગરના દાલ લેક પર યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગ કરવામાં સહભાગી થાય છે. ઇવેન્ટ મેનેજમેન્ટમાં તો એ માહિર છે અને અમને જે વાવડ મળી રહ્યા છે ત્યાંથી, એમાં એમણે બહુ સ્પષ્ટ કહ્યું છે શ્રીનગરમાં યુસુફ જમીલના અહેવાલ મુજબ કે જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ, એની વિધાનસભા, એની ચૂંટણી એ બસ તરત જ થવાની છે અને જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો મળી જશે. વચનેષુ કિમ દારિદ્ર્યમ? મોદી વચનો તો ઘણા બધા આપે છે અને જમ્મુ કાશ્મીરની પ્રજાને જે વચન આપ્યા છે એનું પાલન એ ક્યારે કરશે એની પ્રતીક્ષા છે. આમ તો જમ્મુ કાશ્મીરમાં એમણે જેમની સાથે ઘર માંડ્યું ભારતીય જનતા પાર્ટીએ, અટલ બિહારી વાજપેયીથી માંડીને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ, એને ભાંડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પહેલા પણ કર્યું હતું અને પછી પણ કર્યું. તમને ખ્યાલ છે કે શેર હમારા મારા હૈ, અબ્દુલ્લા ને મારા હૈ. જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, એમની હત્યા શેખ અબ્દુલ્લાએ કરી એવી પોપટવાણી એ જનસંઘના નેતાઓ હંમેશા વધતા રહ્યા. અને પછી શું થયું? અટલ બિહારી વાજપેયી ની સરકાર વખતે એમણે શેખ અબ્દુલ્લાના પુત્ર ડોક્ટર ફારૂક અબ્દુલ્લા અને પૌત્ર ઓમર અબ્દુલ્લા એમને પોતાના ભેળા લીધા, એનડીએ ગઠબંધનમાં લીધા અને ડોક્ટર અબ્દુલ્લા એ વખતે ત્યાં મુખ્યમંત્રી હતા, ઓમર અબ્દુલ્લા એ વાજપેયીની સરકારમાં વિદેશ રાજ્યમંત્રી હતા. નરેન્દ્ર મોદીની સરકારમાં શું થયું? નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે અને એ પહેલા મુફ્તી મોહમ્મદ સઈદની પીડીપી એ ત્રાસવાદીઓ સાથે સંબંધ ધરાવે છે એવી વાણી વધતા હતા ભાજપના નેતાઓ, અને એમની સાથે એમણે સત્તાનું સહશયન પણ કર્યું. મુફ્તી મોહમ્મદ સઈદને મુખ્યમંત્રી બનાવ્યા અને નાયબ મુખ્યમંત્રી ભાજપનો અને સ્પીકર ઓફકોર્સ ભારતીય જનતા પાર્ટીનો. આ દિલ્હીમાં અત્યારે લોકસભામાં સ્પીકર એ ભારતીય જનતા પાર્ટીનો થાય એવો આગ્રહ એટલા માટે રાખે છે કે રખેને સરકાર ગબડવાની સ્થિતિ આવે અથવા પક્ષાંતરની વાત આવે તો સ્પીકરના નિર્ણયો બહુ જ મહત્વના રહે, અને એટલા માટે પ્રોટેમ સ્પીકરની જે પરંપરા ગણાતી હતી કે જે સૌથી સિનિયર લોકસભાનો સભ્ય હોય એને પ્રોટેમ સ્પીકર બનાવવામાં આવે. આ લગભગ હું એટલા માટે કહું છું કે એકાદ બે અપવાદ સિવાય સૌથી સિનિયર જે લોકસભાનો સભ્ય હોય એ પ્રોટેમ સ્પીકર બને, એ બધા સભ્યોને શપથ લેવડાવે અને નવા એટલે સ્થાયી સ્પીકરની ચૂંટણી થાય અને એ ચૂંટણી પછી એ આસન ઉપરથી એ પોતાની બેઠક ઉપર જાય અને સત્તા પક્ષના નેતા અને વિપક્ષના નેતા એ ચૂંટાયેલા સ્પીકરને એ સ્પીકરના આસન સુધી દોરી જાય બંને જણા. આ પરંપરા રહી. પણ નરેન્દ્ર મોદીને પરંપરાઓ તોડવામાં બહુ રસ પડ્યો. આજકાલ એ જરા ઢીલા દેખાય છે. જે કપડામાં વૈવિધ્ય દેખાતું હતું સતત, એને બદલે ઘણી વખતે એક જ વેશમાં દેખાય છે. ચહેરા પર નૂર નથી, કારણ કે ટેન્શન છે કે સ્પીકરની ચૂંટણીમાં જીતીશ કે નહીં. ચંદ્રબાબુ નાયડુ ની સામે સીબીઆઈ અને ઈડીના કેસીસ છે એટલે એનું નાક દબાવી શકાય. જેડીયુના નીતિશ કુમાર એમની પાર્ટીને હું તોડી નાખું એમ છું, એટલે આ બંને જણાને હું દબાવી શકું એમ છું અને બંને જણાના ટેકાથી હું સ્પીકરને ચૂંટાવી શકું એમ છું.
ઇન્ડિયા ગઠબંધનની પાસે એટલું શક્તિબળ નથી, એટલે કે વિપક્ષી મોરચા પાસે, કે સ્પીકરની ચૂંટણીમાં એ જીતી શકે, અનલેસ કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એ બંને જણા એનડીએમાંથી ફારેગ થાય અથવા જ્યારે વોટ આપવાનો આવે ત્યારે અંતરાત્માનો અવાજ એ કદાચ એમને ઇન્ડિયા ગઠબંધન તરફ દોરી જાય તો વાત જુદી છે. એટલે નરેન્દ્ર મોદી ટેન્શનમાં છે અને ટેન્શનમાં છે ત્યારે એમણે શ્રીનગર જવાનું પસંદ કર્યું છે. પણ એમને જે સેલ્ફી લેવાની આદત છે, ફોટો પડાવવાની આદત છે, આજે મેં જોયું એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર narendramodi.in અને પીએમઓ ઉપર, આ બંને વેબસાઇટ ઉપર મેં જોયું નરેન્દ્ર મોદીના એવા વિરાટકાય ફોટા જે મને બદ્રી કેદારમાં જોવા મળતા હતા, એવા કોઈ ફોટા શ્રીનગરમાં ન જોવા મળ્યા એમની પોતાની વેબસાઇટ ઉપર પણ. પણ હા, એમને બને ત્યાં સુધી જ્યારે સંબોધન કરતા હોય ત્યારે એકલા જ દેખાય એમાં સવિશેષ રસ છે. એમણે ત્યાં ખાતરી આપી છે કે અમે જમ્મુ કાશ્મીરમાં સરકાર, સ્થાનિક સરકાર એટલે રાજ્ય નહીં, હવે તો કેન્દ્ર શાસિત પ્રદેશ છે, એટલે દિલ્હીના ઈશારે ત્યાં આગળ સૂત્ર સંચાલન થઈ રહ્યું છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા બિચારા યુપીના મુખ્યમંત્રી થતા થતા હવે લેફ્ટનન્ટ ગવર્નર થઈને રહી ગયા છે, કારણ કે ત્યાં યોગી મહારાજે એ વખતે ધમકી આપી હતી 2017માં કે હું ભારતીય જનતા પાર્ટી તોડી નાખીશ, અને હજી આજે પણ યોગી મહારાજે પોતાની હિન્દુ વાહિનીને પાછી રિવાઈવ કરી છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે વધારે ટેન્શન એ પણ છે. આરએસએસ ના વડા ડોક્ટર મોહનજી ભાગવતે પણ નરેન્દ્ર મોદીના ઘમંડ વિશે, અહમ વિશે એ જે પરોક્ષ રીતે એમનું નામ લીધા વિના પણ જે ટિપ્પણ કરી એ પણ ભાઈને મનમાં છે ને સતત ટેન્શન વધારતી હોય એવું લાગે છે. અને પેલા સાથી પક્ષો તો આગા પાછા થાય કે ન થાય, કારણ કે એમની ફાઇલો પાછી છે અથવા તો ઓપરેશન લોટસ છે, ચંદ્રબાબુ નાયડુમાં તો ઓપરેશન લોટસ ચાલે એમ નથી, કારણ કે ભવ્ય બહુમતીથી એ ચૂંટાયા છે આંધ્રમાં અને મુખ્યમંત્રી બન્યા છે અને પવન કલ્યાણ નાયબ મુખ્યમંત્રી બન્યા છે. પણ ઓપરેશન લોટસ એ નીતિશ કુમાર માટે કરી શકે એમ છે. પણ ભાઈ શ્રી નરેન્દ્રભાઈની પેલી જે સેલ્ફી લેવાની સ્ટાઇલ છે, અમે થંબનેલમાં એક ફોટો મૂક્યો છે, કાશ્મીરની કન્યાઓ સાથે માન્ય વડાપ્રધાન કેટલો સરસ રીતે, કેટલા આનંદમાં આવીને સેલ્ફી લે છે. એ મેલોની સાથે પણ સેલ્ફી લે છે ત્યારે પણ એવો જ આનંદ એમના ચહેરે ઝળકે છે, પણ પાછો ચહેરો છે ને કરમાઈ જાય છે. તમે જોજો, એમનામાં જે નૂર દેખાતું હતું, જે રૂઆબ દેખાતો હતો, એ રૂઆબ અત્યારે જોવા નથી મળતો. આપણે અપેક્ષા કરીએ કે એમણે જે વચન આપ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં અસેમ્બલીની ચૂંટણી યથાશીઘ્ર થશે, એ અમલમાં આવે, અને બીજું જમ્મુ કાશ્મીરને સ્ટેટહુડ મળે એ પણ વચન એ પાળે એવી અપેક્ષા કરીએ છીએ. અત્યારે જમ્મુ કાશ્મીર જે રાજ્ય હતું એને બે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં એમણે વહેંચી નાખ્યું. 370ની ધારા વિશે એમણે કેટલાક વિકૃત નિવેદનો ભલે કર્યા હોય, કારણ કે સરદાર સાહેબનું નામ વટાવીને એમણે જે કહ્યું છે એ હકીકતમાં તમે જો દસ્તાવેજી અભ્યાસ કરો તો એ સત્યથી પર છે. પણ આપણે આજે ચર્ચા એની નથી કરતા, અગાઉ આપણે ચર્ચા કરી ગયા છીએ. એટલે નરેન્દ્રભાઈ જમ્મુ કાશ્મીરમાં યોગ પણ કર્યો, સભાઓ સંબોધી, પેકેજ પણ એમણે કર્યા, લોન્ચ કર્યું એક Competitive Improvement of in Agriculture and Allied Sector Project. એમને નામો તો બધા છે ને બહુ આપવા ગમે એવા હોય છે. 1800 કરોડનો એક પ્રોજેક્ટ એમણે એને લોન્ચ કર્યો અને બાકી એ પાછા લોકસભા ઝળુંબતી હશે એમના માથે, એટલે એ દિલ્હી ભેગા થાય એ સ્વાભાવિક છે. પણ આજે આંધ્રપ્રદેશમાં પણ આ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ અને એમના સભ્યોના શપથવિધિ થયા, એટલે કે ધારાસભ્ય તરીકે, અને પ્રોટેમ સ્પીકરે ત્યાં જે નવા સ્પીકર તરીકે જેમને ઉમેદવારી આમણે કરાવી ચંદ્રબાબુ નાયડુએ, એ એમને સ્પીકરની પોસ્ટ માટે એમણે ચંદ્રબાબુ નાયડુના પુત્ર નર લોકેશ અને જનસેવા પાર્ટીના વડા પવન કલ્યાણ અને બીજા લોકોએ સ્પીકરની પોસ્ટ માટે ટીડીપીના એમએલએ સી અય્યન્ના પત્રુડુ એમનું નોમિનેશન ફાઇલ કર્યું. 172 ધારાસભ્યોએ આજે શપથ લીધા અને પ્રોટેમ સ્પીકર અને ટીડીપીના ધારાસભ્ય જી બચૈયા ચૌધરી એમણે આ બધાને શપથ લેવડાવ્યા. અમરાવતી રાજધાની, જે ચંદ્રબાબુ નાયડુની કલ્પનાની રાજધાની હતી અને વાયએસઆર કોંગ્રેસના જગનમોહન રેડ્ડીએ તો 3 રાજધાનીઓ કરવી હતી, એમણે 5 ડેપ્યુટી સીએમ રાખ્યા હતા, પણ આ ચંદ્રબાબુ એ કંઈક વધારે મેચ્યોર નેતા છે એવું આપણે સમજી શકીએ છીએ. આજે બીજા સમાચાર, બહુ મહત્વના સમાચાર એ છે કે ગુજરાત હાઈકોર્ટે નેટફ્લિક્સની પેલી જે ફિલ્મ એના ઉપર આવવાની મહારાજ, એને રિલીઝ કરવા માટેની મંજૂરી આપી દીધી. પત્રકાર મિત્ર સૌરભ શાહે લગભગ 12 વર્ષ પહેલા એમનું જે પુસ્તક આર આર શેઠના ચિંતન શેઠે પ્રકાશિત કર્યું હતું, એ પુસ્તકને આધારે આ ફિલ્મ બની છે અને એ ફિલ્મ વિશે વિવાદ સર્જવામાં આવ્યો હતો. ધાર્મિક લાગણીઓ કેટલાકની દુભાઈ જાય છે અને આજકાલ એવું ખૂબ બને છે, એટલે આ જરા ફિલ્મો બનાવનારાઓ માટે પણ જોખમ હોય છે. પરંતુ હાઈકોર્ટે એને એ ફિલ્મ જોઈ અને આજે એને રિલીઝ કરવા માટેની મંજૂરી આપી દીધી છે. નીટનું જે કૌભાંડ થયું, પેપર લીકનું, એમાં આજે તેજસ્વીએ આક્રમક રીતે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારને એના માસ્ટર માઇન્ડ ગણાવ્યા છે અને રાહુલ ગાંધીએ પણ આ પ્રશ્ન ઉઠાવ્યો છે. વિપક્ષ એ બાબતમાં સક્રિય છે અને યુજીસી નેટનો જે પેપર લીકેજનો મામલો છે એમાં સીબીઆઈએ એફઆઈઆર દાખલ કરી છે. એફઆઈઆર દાખલ કરવાથી જાજુ કંઈ વળતું નથી, પણ એ શું થશે ભવિષ્યમાં એની ઉપર આપણી નજર જરૂર રહેશે. ભારતથી હજ પડવા ગયેલા લગભગ 1,75,000 શ્રદ્ધાળુઓ, એમાંથી 98 ભારતીય નાગરિકો એ એમના નિધન થયા છે, અલ્લાહને પ્યારા થઈ ગયા છે, એવું આજે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સત્તાવાર રીતે જણાવ્યું હતું. એક નરેન્દ્ર મોદી માટે આજ વખતે મુશ્કેલી જરા એ થઈ છે કે વિપક્ષ મજબૂત થવાને કારણે એ એનો બરાબર આમ એનો પીછો કરે છે સરકારનો અથવા તો નરેન્દ્ર મોદીનો, અથવા તો એના જે ડ્રોબેક્સ છે એને એક્સપોઝ કરે છે. તમને ખ્યાલ હશે, થોડા વખત પહેલા અમદાવાદમાં પણ અટલ બ્રિજ જે બનાવેલો એમાં છે ને ગડબડો થઈ હતી, ક્રેક્સ આવી હતી, એ તમને બધાને ખ્યાલ હશે. નરેન્દ્ર મોદીને આ બધા શોખ છે, અભરખા છે, અને એ એમને જલ્દી જલ્દી બધું કામ કરાવવાનું હોય છે, એટલે એ છે ને જલ્દી કામ થાય ત્યારે એમાં કેટલીક ગડબડો રહી જતી હોય છે, એ ક્રેક્સ પણ આવે અને પછી એને સાંધા પપેડા કરી દેવામાં આવે. પણ એકવાર ઉદ્ઘાટન થઈ ગયું, ઇવેન્ટ મેનેજમેન્ટ થઈ ગઈ, એટલે ગંગા નાયા. સિદ્ધપુરમાં એમણે સરસ્વતીને પુનર્જીવિત કરી હતી. એનો એક પ્રસંગ આપણે અગાઉ એક એપિસોડમાં કહી ગયા છીએ. હું જ્યારે સ્પીપામાં આ ડેપ્યુટી કલેક્ટરોનો વર્ગ લેતો હતો ત્યારે મેં કહ્યું કે હું સાબરમતી, અરે સોરી, સરસ્વતીના બ્રિજ ઉપરથી પસાર થતો હતો ત્યારે એમાં ધૂળ ઉડતી મેં જોઈ. મને તો એમ હતું કે નરેન્દ્ર મોદીએ એને પુનર્જીવિત કરી છે. તો એ વખતે ત્યાંના પ્રાંત અધિકારી, સિદ્ધપુરના પ્રાંત અધિકારી જે મારા વર્ગમાં હતા, એમણે બધાની વચ્ચે કહ્યું કે અમે એ વખતે માનનીય મુખ્યમંત્રી મોદીના કાર્યક્રમ માટે ત્યાં નીચે પ્લાસ્ટિક પાથરી દીધેલું, પાણી ભરાઈ જાય અને એના ઉપર હોડકું ફરે અને એમાં છે ને સરકારનિષ્ઠ સાધુઓ પણ ફરે, ફોટોગ્રાફ અને વિડીયોગ્રાફ થઈ જાય અને એને માટે ઊંધેથી નર્મદાના પાણી 3 નળથી અમે છે ને ચાલુ કરીને ભરી દીધા, તો તળાવડી કરી દીધી હતી માધવ પાવડીઓની સામે, અને બધું થઈ ગયું. હોડકામાં એ ફરી રહ્યા મુખ્યમંત્રી શ્રી, ફોટોગ્રાફી થઈ ગઈ, વિડીયોગ્રાફી થઈ ગઈ. એટલે પછી સાંજે અમે એ 3 નળમાંથી 2 નળ બંધ કરી દીધા હતા અને પછી તો પાણી સુકાઈ જવાનું સ્વાભાવિક હતું. અને ત્યાં આગળ ઘણી વખતે જે ગંદકી દેખાય છે, મેં એકાદ વખત જયનારાયણભાઈ વ્યાસને પણ આ બાબતમાં કહ્યું હતું કે સિદ્ધપુરથી ત્યાંથી જે મઠની વચ્ચેથી રસ્તો જાય છે ખેરાળુ તરફ, મારા વતન તરફ, આમ તો ક્યારેક અમે કાત્યોકના મેળે ચાલતા ચાલતા ખેરાળુથી જતા હતા, તો ત્યાં પાણી રોકાય છે અને ત્યાં ગંદકી થાય છે. પણ અત્યારે હવે એની સફાઈ થઈ છે કે નહીં એ મને ખબર નથી, પણ એ વખતે હું જ્યારે ગયો ત્યારે તો અમે એ ગંદકી જોઈ હતી. એટલે મને આ પ્રસંગ આજે તાજો કરવાનું મન થયું, કારણ કે નરેન્દ્ર મોદીને ઇવેન્ટ્સ કરવાનો બહુ શોખ છે અને સતત એ ઇવેન્ટ કર્યા જ કરે છે. આજે મહારાષ્ટ્ર કોંગ્રેસના અધ્યક્ષ નાના પાટોળે ત્યાંની સરકારનું, ભારતીય જનતા પાર્ટીની સરકારનું અથવા નરેન્દ્ર મોદીની સરકારનું એક ભોપાળું બહાર પાડ્યું અને ત્યાં અટલ સેતુ જે છે 18,000 કરોડના ખર્ચે એ તૈયાર થયેલો છે એવું કોંગ્રેસના પ્રવક્તા સુપ્રિયા શ્રીનેતે આજે ટ્વીટ પણ કર્યું છે, એના ફોટા પણ મૂક્યા છે. નાના પાટોળે જે કોંગ્રેસના મેમ્બર, ભારતીય જનતા પાર્ટીના પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, એમણે, અને અત્યારે મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રમુખ છે, એમણે ત્યાં ક્રેક્સની વિડીયોગ્રાફી આજે કરી છે. બધા પત્રકારોને લઈને એ બતાવ્યું છે કે જુઓ આ અટલ સેતુની કેવી હાલત છે અને એમાં કેવી તિરાડો પડી છે. આ ઇવેન્ટ મેનેજમેન્ટ અને ઉતાવળે ઉતાવળે ઇવેન્ટ મેનેજમેન્ટ કરવાની નરેન્દ્રભાઈની જે આદત છે એના આવા દુષ્પરિણામો પણ આપણને જોવા મળે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ મિત્રોને દેશમાં અને વિદેશમાં સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.